નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજકાલ દરેક વ્યક્તિ વાહન ચલાવવાનું ગમે છે. જ્યાં પહેલાં જમાનામાં લોકો ઘરમાં સાયકલ રહેતી હતી, તે સમયે હવે મોટાભાગના ઘરોમાં સ્કૂટી, સ્કૂટર, બાઇક, બુલેટ અથવા કાર હોવી સામાન્ય થઈ ગઈ છે. લોકો સાર્વજનિક વાહનોની સરખામણીમાં પોતાના વાહનોની મુસાફરી કરવાનું પસંદ ગમે છે. જો કે તેમાં કોઈ નુકસાન નથી, પરંતુ જો કોઈ વાહન વ્યવહારના નિયમોનું ઉલ્લંઘન કરે છે તો વાહન ચલાવવાની ભૂલ કરે છે તો તેને ભારે દંડ ભરવો પડી શકે છે. 1 જૂનથી પરિવહન સંબંધિત નવા નિયમો લાગુ કરવામાં આવશે. આવી સ્થિતિમાં પસંદગીના લોકો માટે સમસ્યા વધી શકે છે. આ સિવાય ભારે દંડ ભરવો પડી શકે છે. ચાલો આપણે જાણીએ કે કયા લોકોને 25,000 રૂપિયાનો દંડ ભરવો પડી શકે છે. ત્યારે 1 જૂન 2024થી સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય એટલે કે આરટીઓ દ્વારા ડ્રાઇવિંગ સંબંધિત નવા નિયમો જારી કરવામાં આવશે. સ્પીડિંગ અને ઓછી ઉંમરના વાહન ચલાવવા માટે ભારે દંડ ભરવો પડી શકે છે. નિયમો અનુસાર ડ્રાઇવિંગ નિર્ધારિત મર્યાદા ઓછી એટલે કે સગીર દ્વારા ડ્રાઇવિંગ કરવામાં 25,000 રૂપિયાનો સુધીનો દંડ છે અને જો કોઈ વ્યક્તિ 18 વર્ષની ઓછી ઉંમર હોય વાહન ચલાવતો હોય જોવા મળે તો તેને 25,000નો દંડ કરવામાં આવશે. ત્યારે મિત્રો, આ ઉપરાંત દંડ ભરતા ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ કરી થઈ શકે છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.